જય માતાજી દરેકને, જય દ્વારકાધીશ, જય રામાપીર, જય વિહેતમાં. મિત્રો, બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયાની અંદર પોસ્ટો ઘણી બધી વાયરલ થાય છે, ચાલી રહી છે. ઠાકોર સમાજના બંધારણને લઈને ગબ્બરઠાકોર અત્યારે એમના વિડીયો ઘણા બધા ઇન્સ્ટાની અંદર, ફેસબુક, યુટ્યુબની અંદર ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. પણ ઠાકોર સમાજના બંધારણને લઈને બધા એવું કહે છે કે ઠાકોર સમાજનું બંધારણ હતું અને ગબ્બરભાઈએ ડીજેનો વરઘોડો કાઢ્યો એટલે નિયમનો ભંગ કર્યો, બરાબર? સમાજનું જે બંધારણ હતું એનો નિયમ તોડ્યો. વાત સાચી છે, આપણે બધા માનીએ જ છે, બરાબર? પણ કાયદાકીય એ પણ જોવું પડે સમાજને કે ગુનો કર્યો તો એને એકવાર તો માફ કરાય, પણ સમાજના લોકો કઈ વાતમાં માનવા માટે તૈયાર જ નથી. એકવાર ભૂલ કરી તો એકવાર કોઈ પણ હોય, કહેવત ને કે એક ભૂલ તો ભગવાન પણ માફ કરો, તો શું આ એક ભૂલ ના માફ થઈ શકે? એની સમાજ ભેગો કરીને માફી મગાવી શકાય કે કોઈ પૈસાનો દંડ કરાય પચાસ હજાર કે લાખ રૂપિયાને કોઈ સારા કામમાં વપરાય, સમાજના કામમાં, તો શું એ માફીને પણ લાયક નહોતા? એટલે સમાજનું દરેક આગેવાનને બંધારણનું કર્યું, બંધારણનું પાલન કરવું જોઈએ. પણ આ કંઈક ભૂલ થઈ ગઈ તો શું એનો મતલબ એ થયો કે સજા જ આપી દેવાની સીધી? કોર્ટ પણ સજા નથી આપી શકતી. કોઈ પણ ગુનો હોય ને તો એકવાર પૂછો કે તમારે દરેક વાત તપાસ કરો, પૂછો અને પછી સજાએ ફટકાર, પાંચ વર્ષની, દસ વર્ષની, વીસ વર્ષની જે ફટકારવી હોય. પણ આ તો સીધે સીધો જ નિર્ણય લીધો કે સમાજ બાઈન, એટલે સમાજના આગેવાનોને કોઈ ડર નહીં, એ મન ફાવે એ કરે, મનનું ધાર્યું જ કરી શકે. ભૂલ કરી એવું નથી કે ભૂલ નથી કરી, ભૂલ તો કરી જ છે, કે ડીજે ના પાડ્યું તો વગાડ્યું એ લોકોએ એમના ગામમાં, બરાબર? પણ એ વ્યક્તિ જાહેરમાં કહે છે કે હું માફી માગવા માટે તૈયાર છું, તેમ છતાં કોઈ એમની જોડે ગયું નથી જે બંધારણમાં હતા એ, બરાબર? એટલે સમાજનો દીકરો છે, એક સમાજનો ભાઈ છે, એના માટે આ યોગ્ય નથી, ખરેખર યોગ્ય નથી. ડીજે ઉપર તો હું એ નફરત જ કરું છું. ગબ્બરઠાકોર સ્ટુડિયો પોતાનો છે એક, ગુજરાતની અંદર તો અનેક સ્ટુડિયો કેટલા બધા ઠાકોર સમાજના સ્ટુડિયો છે, કોઈ એક રૂપિયો લીધા પાંચ પચીસ લીધા વગર સીધું માઇક હાથમાં નહીં હાલતા. ગબ્બરઠાકોર કોઈ કોઈ નાનોથી મોટો કલાકાર જાય એટલે સીધે સીધું માઇક આપણે પોતાનું ટેલેન્ટ કઈ રીતનું છે, કઈ પ્રકારનું છે બતાવે, અવાજ કેવો છે અને ગવડાવે, કેમ કે મફતમાં એક રૂપિયો લેતા નહીં. બાકી ગુજરાતની અંદર કેટલા સ્ટુડિયો છે, કોઈ મફતમાં તમને માઇક હાથમાં નહીં પકડતા હતા માઇક. તો આટલી બધી સેવા કરતો હોય, સમાજના માણસને આટલો સપોર્ટ કરવા છતાં માણસને આટલું દુઃખ, તો સમાજમાં રહેવું જ નકામું. સમાજમાં રહેવાથી શું ફાયદો? સમાજવાળા જો આવી જ સજાઓ આપતા હોય અને આવું જ કરતા હોય તો સમાજની અંદર રહેવાથી કોઈ ફાયદો ના થતો હોય તો શું કામ રહેવાનું? લોકો વિદેશમાં જઈને એકલા જ રહેતા હોય છે, કોઈ સમાજ જોવા નહીં જતો. કોણ સમાજી જોવા જાય છે? કોઈ સમાજ ત્યાં નહીં હોતો, ત્યાં એકલા જ લોકો હોય છે. એટલે સાચાનો સાથ આપો ખરેખર. બાકી આપણે તો જાહેરમાં જ વિડીયો જો બનાવીએ છીએ, જાહેરમાં જ કહીએ છીએ, એટલે ગમે એ ભૂલ હોય પણ એકવાર તો ચાન્સ આપવો જ જોઈએ ખરેખર. એ વ્યક્તિ અત્યારે એના જે ધંધો હતો રોજગારી, ચાનો, કોઈ સાબુનો, કોઈ મરચાં પાવડરનો ધંધો હતો, એ પણ વિખરાઈ જવા માંડ્યો. એટલે શું સમાજની અંદર રહેવાથી આટલું નુકસાન થતું હોય તો સમાજની અંદર રહેવું જ નકામું. સમાજવાળા જો એક ભૂલ પણ આપણી માફ ના કરી શકે, એક ભૂલ તો ભગવાન પણ માફ કરી શકતો હોય તો આપણે તો માણસ છીએ, ભૂલ થઈ જ જાય. અરે માણસ કેટલી માફી માગી, તેમ છતાં આ લોકોએ પોતપોતાની જાતે નિર્ણય લઈ લીધો, એ યોગ્ય રીતે ખોટું જ છે. જ્યારે બધાને ડીજેનો વરઘોડો કાઢ્યો એ દેખાણો, આ વ્યક્તિ જે કામ ધંધો કરે છે એના આવક થાય એ અડધી આવક ગરીબોનો ઘર બનાવે છે, કોઈને કરિયાણું આપે છે, આ બધું કોઈ નહીં દેખાતું, એ વરઘોડો દેખાઈ ગયો સીધે સીધો. પણ આ લોકોને આ બધી સેવાઓ કરે છે, આ માણસ પચીસ રૂપિયા વાપરે છે, એ કોઈને નજરે ના પડ્યું. રિક્ષા આપણો કલાક માટે વરઘોડો કાઢ્યો એ બધું દેખાઈ ગયું. વાહ, તમે આગેવાનો સમાજના આવા કોઈ સારો વ્યક્તિત્વ તો જુઓ કે કેવો માણસ છે, કઈ રીતનો માણસ છે, એ પહેલાં તમે નક્કી કરો માણસ કઈ પ્રકારનો છે. સમાજનું આટલું સુધારણા સારું કરતો હોય, દરેક મિટિંગમાં આવતો હોય, એ વ્યક્તિને આટલી મોટી સજા સમાજથી બહાર બાકાત, ખરેખર અન્યાય છે. એ માણસ કીધું કે મેં ભૂલ કરી, બરાબર, સમાજનું બંધારણ હતું, મેં ડીજે વગાડ્યું, તેમ છતાં એ માનવા માટે તૈયાર છે, તો શું એમ જાહેરમાં માફી માગવા પણ તૈયાર છે, તો શું એની ભૂલ એ સ્વીકારવા માટે તૈયાર છે, તો સમાજે કેમ ના સ્વીકારી?
તો આવા બંધારણ, આવા આગેવાનો. આજકાલ પેલું બે કોડીનું પેલું પ્રકાશ ઠાકોર કે આવા ગદ્દારના દેશદ્રોહી, એટલે આ દેશદ્રોહી તો કેટલા જ પડ્યા છે, તો લાઈન પકડીને બતાવી દો. દેશદ્રોહી કેને કહેવાય? ઓને શું દેશનું કોઈ ખરાબ કરી નાખ્યું તે દેશદ્રોહી? કાંઈ ડીજે વગાડી દેશદ્રોહી થઈ ગયું. ખરેખર પ્રકાશ ઠાકોરને તો જાહેરમાં મળે ને તો એક લાફો મારી દેવો જોઈએ. એ માણસ તો જો ગરીબોનું સારું કરે, તું પચીસ રૂપિયા કોઈ ગરીબ માટે વાપરીને તો બતાય. એક કોઈ ગરીબ માટેથી પાંચ રૂપિયા વાપરે ને તો એ આ ગરીબ માટે કેટલું કરે છે, કેટલા પૈસા પોતાના જાતના બગાડે છે. કોઈ આલવા નહીં જતું, કોઈના ઘર ચલાવવા માટે કોઈ નહીં જતું. છે કલાકાર છે, કોઈ તમે પૈસા આપવા જાવશો એમને? એ પોતાની આવક થાય છે એમાંથી મદદ કરે છે. કોઈ પચીસ રૂપિયા એમને કોઈ આપવા નહીં જતું કે કોઈ પાંચ હજાર કે દસ હજાર કે લાખ રૂપિયા કોઈને આપ્યા નથી, એને મદદ કરે છે. એની પોતાની આવકને પોતાની બુદ્ધિથી એ કમાય છે. એટલે શું આ રીતે સીધી રીતે જીવવાનો કોઈનો અધિકાર નથી? નિર્ણય હોય દરેક માટે, કોર્ટ હોય તો એ નિર્ણય એકદમ નથી લેતી. જુઓ કે સત્ય શું છે પછી નિર્ણય આપો, સજાનો કે નિર્દોષનો. તમે સીધે સીધો નિર્ણય આપી દો, સમાજ બાય કોઈને જવા નહીં, ગામ બારા ના જાય. કેમ ના જાય? એના સગા સંબંધી બધા જવાના, અમારા જેવાય જવાના, બધા જવાના. સાચો માણસ છે, સાચા માણસ સાથ આપવા માટે કોઈ પ્લે ના હોય બંધારણ. એટલે દરેકે જવું જોઈએ. ગબ્બરઠાકોર સાચો માણસ છે અને એને સાથ આપવો જ જોઈએ. બાકી હું એ ડીજેનો તો વિરોધી છું, મને ડીજે નફરત છે. પ્રકાશ ઠાકોરને આજકાલ હજુ તો કોઈ ઓળખતું નહીં હોય એવો માણસ એમ કે ગદ્દાર ને આ ને ફલાણું ઢેકણું. ભાઈ તું તારું ઘર પચીસ રૂપિયા વાપરી બહાર નીકળી જો ખબર પડે. કોઈ ઘર બનાવે એટલે આટલી મોંઘવારીનો કોઈ આસાની કામ નથી. એટલે આવા ભડવાઈગીરી ના કરો. કોઈ સારો માણસ હોય સમાજની અંદર તેને સાથ આપો, સપોર્ટ કરો. બાકી એને નીચે પાડવા ના કરો. જ્યાં સારો માણસ હતો, આટલું સતું સારું કરતો હતો, એ માણસની અંદર અન્યાય થયો અને એને પાડવામાં આવ્યો નીચે. તમે એક ગરીબનું ઘર બનાવીને બતાવો, એક ગરીબનું ઘર બનાવીને બતાવો. બસ પોતાના ગીજા પર રાજનીતિ કરવી છે અને પોતાના ગીજા પર મારા બંગલા હારી ગાડીઓ વસાવીને જમીનો વસાવી દે, પ્રોપર્ટી બનાવી લેવી છે. અને પછી પાછું કહેવાનું અમે સમાજનું બંધારણ કરો, અમે સમાજના આગેવાનો ના કરીએ. આગેવાની પણ કોઈ નીતિ નિયમથી હોય. સમાજનો કોઈ પણ વ્યક્તિ ભૂલ કરે ને તો ભૂલ સુધારવાનો ચાન્સ એને આપવો જોઈએ.
સરકારે પણ આપણને ભૂલ સુધારવાની તક આપે છે, બરાબર? આ તો સમાજ છે, આપણા સમાજના દીકરા છે, ભાઈ છીએ, તો કેમ ના સમાજ આપણને ભૂલ સુધારવાની તક આપો? એ માણસ જોડે મિટિંગ કરવી, પૂછવું પડે કે ભાઈ આ કેમ કર્યું, તારે કેમ કરવું પડ્યું, એ પ્રશ્ન પણ આપણે પૂછવો જોઈએ. સીધે સીધો કોઈ નિર્ણય કોઈને લેવાનો કોઈ અધિકાર નથી. આ તો સીધે સીધો તમે નિર્ણય લેશો, બહુ ખોટો નિર્ણય છે. અને કોઈ ગબ્બર ઠાકોર વિશે વિડીયો ખરાબ બનાવવા નહીં. એના રોજગારી ધંધો હતા, ચાનો ધંધો ને બધો વિખરાઈ જાય છે. ઘણા લોકોએ વિડીયો એવા પણ બનાવે, ચા ફેંકતા ને આ વિડીયો બનાવે, આ વિડીયો કોઈને ના બનાવજે. આ જો સાચી હકીકત જ્યારે બહાર આવશે ને ત્યારે તમને ખબર પડશે કે આમાં રાજનીતિ રમાઈ જશે. આ અમુક બે ચાર લોકો ખરાબ હોય ને એના કારણે આખું ગામ ખરાબ થાય. એટલે કોઈએ પણ આવી ખોટી કોઈ અફવા ફેલાવી નહીં. સાતાનો સાથ આપો, એ માણસ સાચો છે, ગરીબોની મદદ કરે છે. તમે બધા વિડીયોની અંદર, લાઈવની અંદર જુઓ છો, સોશિયલ મીડિયાની અંદર, તો પછી કેમ આટલો મોટો એ લોકોનો વિરોધ કરો છો? સાચો માણસોને સાથ આપો, ખોટાને સાથ ના આપશો. વધારે મિત્રો વિડીયો લોબો થઈ જશે એટલે વધારે તો બોલતો નહીં, પણ એક ઠાકોર સમાજનો દીકરો છે એટલે મને એક લાગણી છે કે સમાજની અંદર આટલું ખોટું થતું હોય તો આપણે ચૂપ બેસી રહેવાનું ના રહ્યા, બોલવું જોઈએ. હું રહું છું ગાંધીનગર, જો ત્યાં નજીક રહેતો હોય તો હાલ ગબ્બર ઠાકોરની જોડે જઈને વિડીયો બનાવું, તો ત્યાં ચિંતા ના કરો, અમે તમારી સાથે જ છીએ. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય વિહેતમાં.